તો ભાઈ જય દ્વારકાધીશ, કેમ છો ડાયરો? મજામાં મજામાં જ હશો. આજે કેટલો સમય થઈ ગયો આપણે વ્લોગ નથી નાખ્યો. મેં ગામડે વ્લોગ ઉતાર્યો હતો, પણ એને હમણાં ગયો હતો થોડોક ટાઈમ પહેલાં, પણ 4-5 મિનિટનો બન્યો, પછી એટલું લગ્ન ગાળો ને બધું હતું એટલે વ્લોગ જ ના બન્યો. તો અત્યારે ભાઈ રાજકોટ હોઉં અને આજે મારે પરીક્ષા છે, જોઈ મેં કીધું કેવો ટાઈમ મળે વ્લોગ તો ચાલુ કરી પહેલાં આપણે. તો ભાઈ હવે છે ને વ્લોગ નાખવાનું નક્કી કર્યું છે, પણ હવે આમાં છે ને મારું ફોકસ નથી થતું. હવે છે ને કઈ રીતના વ્લોગ નાખવું ને કેમ ટાઈમ કાઢવો ને એવું છે ને. આજે જો રૂમ આખો ખાલી પડ્યો છે અને અહીંયા એટલા બધા કપડાં ધોવાના પડ્યા છે, આમ તમે જોઈ લ્યો. તો આવી રીતનું છે ભાઈ. હમણાં છે ને કંઈ આમ નક્કી નથી થતું કેવી રીતના વ્લોગ બનાવવો ને આમ તેમ ને બધું. હમણાં તો હજી ઉઠ્યો જ છે અને 2 વાગે મારે પેપર છે, તો હજી નાહી ધોઈ ખાઈ પીને પછી જાય કોલેજી. તો આવી રીતનું છે ભાઈ. અને વધીને વધી જેવો ટાઈમ નીકળશે એ પ્રમાણે વ્લોગ નાખી. હમણાં કોલેજ બધા સરખા ભેગા થાય તો વ્લોગ સારો બને, અને બાકી તો કન્ટેન્ટ તો તમને કાયમીનો ખબર પડી જાય પછી કે અહીંયાથી વાન ઓલા ક્લાસમાં ઓલા ક્લાસમાં, એટલે કાયમી કેમ મારે વ્લોગ બનાવવો. એટલે મેં કીધું એકાદો વિડીયો નાખીને પછી જોઈએ કઈ રીતના થાય, કેવા વ્યૂ આવે ને એ પ્રમાણે આપણે ચાલુ કરી પાછું. તો આવી રીતનું છે ભાઈ. અને બન્યા રહ્યો વ્લોગમાં, મળી આવે થોડાક એને હમણાં વિડીયો બનાવ્યા નથી ને એટલે બોલવાનું ભૂલી ગયો આમ કઈ રીતના. હવે માન માન એક તો હરખું થયું હતું ને પાછું ભૂલાઈ ગયું છે. તો આવી રીતનું છે ભાઈ. તો હવે બન્યા રહ્યો વ્લોગમાં, પછી મળી આપણે નાહી ધોઈને જઈ કોલેજ એટલે મળવું તમને બધાને. તો ભાઈ મેં ગામડે છે ને વિડીયો બનાવ્યો તો એ આ વિડીયામાં જ મૂકી દઈશ, એટલે તમને ખબર પડે કે ગામડે કેવું છે અત્યારે બધું. તમે હમણાં થોડોક ટાઈમથી બહુ છે ને આમ તેમ થઈ ગયું છે, સમજો હો તમે. પણ હવે પાછું ફોકસ કરવું હોય યુટ્યુબ તરફ, હવે જોઈ કેવું થાય ને. બાકી તો આમાં ભાઈ ભણવાનું જ ભેગું હોય એટલે મારું કંઈ ભેગું થતું નથી, અને ભાઈને એને બધાના કામ હોય એટલે એ યુટ્યુબમાં ફોકસ કરી શકતો નથી, એટલે એવું છે ભાઈ. તો ભાઈ હમણાં થાહે બધું કમ્પ્લીટ કરશું અમે, રેગ્યુલર થાહું પાછા, પણ થોડોક ટાઈમ લાગશે. કેમ કે ભાઈ ફોન અત્યારે મારી પાસે છે, ભાઈના ફોનમાં કેમેરો ખરાબ થઈ ગયો છે, એટલે એવી રીતનું છે ભાઈ. હું અહીંયા હોઉં એટલે ત્યાં વિડીયો ઉતરી ના શકે ને એવી રીતનું છે ભાઈ બધું. ત્યાં હમણાં કરું બધું સેટિંગ પહેલાં, પછી તમને કંઈક પાછા કન્ટિન્યુ વ્લોગમાં થાવું અમે. તો ભાઈ હે ને ગામડે હમણાં ગયો તો એનો વ્લોગ ઉતાર્યો, તમે જોઈ લ્યો આંબા બાંબાને કેવું છે બધું, અને આમાં થોડીક ક્લિપ નાખી દઉં બરોબર. તો પછી આ રાજકોટનો વ્લોગ ચાલુ કરી. તો ભાઈને હમણાં એ બધા લગ્નમાં હોય, લગ્નગાળો તમને ખબર જ છે કે હમણાં બહુ ઉપડી આવેલો છે, બધાને પૈણી જવું છે, પણ મારા જેવા એક જ વાંઢા રહી જાય, બાકી બધા પૈણી જાય છે. તો આપણે જો ચણા છે ને વાઢવાનું કામ હાલે છે, અહીંયા વઢાઈ ગયા કમ્પ્લીટ. અને ત્યાં અમે ઠાર ઝાકરનું બધું હતું તે ઓલું ભેગા કરી નાખ્યા, પાથરા પાથરા કર્યા હતા. ને હવે એક ઠેકાણે કારલું કરીને આપણા આંબા જોઈ લ્યો, તમને દેખાડું. હવે આંબા ભાઈ બહુ આવ્યા છે નામીથી. આ ખેતરના આંબા છે, આ ખેતર ક્યાં ગયા મોર આવી રહ્યા. તો ભાઈ જો આવા કંઈક મોર આવ્યા છે, બહુ જાજા આવ્યા છે.
આમાં જે અંદર એટલા છે. તો ભાઈ જોઈ લ્યો, આ બધાય આંબા છે ને નામીથી અવાર આવ્યા છે. તો એક નંબર બધા આંબા આવી ગયા છે. અને આ આપણે ચણા વાવ્યા ને, હા ઓલું છેલ્લે ખબર આંબા વાળા વાવ્યા હતા એ છે ભાઈ, જોઈ લ્યો, એ અત્યારે આવા છે, લીલા લીલા થોડા થોડા છે. હમણાં એને એકાદું પાણી જોશે ને પછી હવે એ પાકી જાય. બાકી બધા ધીમે ધીમે પાકતા જાય છે ને ધીમે ધીમે વાટતા જાય છે. અમે જેમ પાકે છે ને સુકાતા જાય વાટતા જાય છે. તો એવી રીતનું છે. અને અત્યારે લગામ બધા હતા ને હવે થોડુંક છે ને ઠારવાળું છે ને તે ઓલું થઈ ગયા છે ખોટે ખોટેમાં, શું કહેવાય મને ખબર નથી પડતી ને કેવા તો ભાઈ કંઈક કહેતો હતો કે ઓલું ઊંધી સડી જાય કે નહીં, બટાઈ જાય. જો બટાઈ જાય એવું એટલે થોડીક વાર આમ સુકાવા દઈ અને પછી એને ઢગલામાં નાખી દે. ભાર્યું બાર્યું ભરી લીધી છે કમ્પ્લેટ એવું છે. તો આગળ બપોરા જેવું 10, 10:30 જેવું થાય ને એટલે કમ્પ્લેટ એ નાખી દેવું. અત્યારે પથ્થુભાઈ આગળ અત્યારે ખેતરમાં હતા ને હવે એ સૂઈ ગયા છે. હવે ઉઠે ને એટલે તમને મળાવું. બાકી ભાઈ ગયો છે ગામમાં, હમણાં લગ્નગાળો છે ને એટલે થોડુંક લાડવા ખાવા ગયો છે. ભાઈ હું તો લાડવા ખાઈ ખાઈને થાક્યો. હવે 10-12 જેટલા લગ્ન છે તો હવે કેદી કરી લઈએ, હવે આમાં કંઈ નક્કી ના હોય, બધી ઠેકાણે જવું પડે એમાં કંઈ હાલે નહીં. તો આવી રીતનું છે. તો હવે બન્યા રહ્યો વ્લોગમાં ને મળી હવે થોડાક આગળ પ્રોસેસ બતાવું તમને આગળની.
તો ભાઈ આવી રીતનો વિડીયો છે ભાઈ, બધું મેં મિક્સિંગમાં બતાવ્યું અને આવી રીતનું જ છે. અને આપણે હજી તો 2 વાગે કોલેજે જવાનું એટલે એ પ્રમાણે જમી બમીને પછી જાહું. તો ભાઈ આ વિડીયો આવી રીતનો બનાવ્યો. હવે તમે જ કહો મને કઈ રીતના ભાઈ વિડીયો નાખું, કમેન્ટ કરી દો. અને આ વિડીયો કેવો લાગ્યો જરાક કમેન્ટ કરીને જણાવી દેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. અને ભાઈ થોડુંક હમણાં ડાઉન હાલે છે ભાઈ, પાછું આપણે કવર કરવું છે એટલે ભાઈ હું રેગ્યુલર થઈ જાઉં અને ભાઈ તમે બધા વિડીયો જોતા રેગ્યુલર થઈ જાઓ. આના પછીનો વિડીયો આપણે અહીંયાથી જ ચાલુ કરીએ અને તમને કેવા રીતના વિડીયો બનાવવું ને કઈ કન્ટેન્ટમાં બનાવવું ભાઈ તમે જરાક કોમેન્ટ કરીને જણાવી દો. કોલેજના વિડીયો નાખું તો ભાઈ એમાં એવું હોય કે કોલેજના વિડીયો નાખીશ ને તો ભાઈ તમને કાયમી એકને એક વસ્તુ જોવા મળશે, આ ક્લાસમાંથી ઓલા ક્લાસમાં, ઓલા ક્લાસમાંથી ઓલા ક્લાસમાં. એટલે ભાઈ તમે કંટાળી જાઓ ને એવું થાય. એટલે તમે કયો કઈ રીતના ભાઈ વિડીયો નાખવાના એકવાર કમેન્ટ કરી દો, પછી આપણે વિડીયો કન્ટિન્યુ ચાલુ કરી કે ભાઈ આપણે વિલેજ વ્લોગ નાખી, ફાર્મ વ્લોગ નાખી, કયો તમે એ પ્રમાણે આપણે પાછું ચાલુ કરી. તો ભાઈ આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી અને મળશું હવે નવા વિડીયો સાથે. આના પછીનો વિડીયો અહીંયાથી જ ચાલુ કરો. હાલો પાછું તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો.